આપણે જે બોલાઈએ, જે બોલો, જે બોલવાથી મુખ પવિત્ર થાય બા. કારણ કે આપણે નોંધારા નહીં બેઠા, ઉપર મંડપ બોજેલો છે બા, એટલે કોઈ ઠાર પડતો નહીં બા. જે જે ના બોલે એના પાડોશીની સોગન. બોલો કૃષ્ણ કનૈયા
કી જય.
રામચંદ્ર ભગવાનની
જય.
આજે આજે ગીતાબાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્ર, એમના કુટુંબ પરિવારે મળી અને આવો ભજનનો જે યોગ રાખ્યો ને બા, એ બદલ કોટી કોટી વંદન કહેવાય. કારણ કે ધન મળ્યો ધર્મ ન કિયો, શરીર મળ્યો ન કરી સેવા, જે પખે સંત ન વધારે ઠામ અશુભ નાય એવા બા. આ પુણ્યશાળી આત્મા હોય એના પાછળ ભજન થાય બા. હમણાં કીધું હતું કે માતા જણની જણે તો તૈણ નણ જણજે, ભક્ત દાતાને નહીતર રેજે વાંજણી મત ગુમાવજે દહીંના નૂર. હવે બા માય શું કરે? કદાચ
બીપી વાળા હોય તો
કર્મની કઠણાઈ બા. જ્યારે આપણા સંત ઋષિ કશ્યપ ઋષિને બે પત્નીઓ હતી બા. જય ગુરુ મહારાજ સાહેબ બંદગી, સાહેબ બંદગી દલપતરામ સાહેબ, જય હો, જય હો.
અરે આ જગ્યા રો ઓગો.
એકે તમે જોયો આપણા સંત શ્રી નિરત મહારાજ પણ બોલ્યા છે, ધીગ ધીગ જનોની તેની કહીએ જન્મા તે જખ મારી. બા તમે વિચાર તો કરો, પણ કઈ જનેતાને ધિકાર આપ્યો છે? જેવા દીકરા જો કદાચ પ્રગટ થયા હોય ને એ માને ધિકાર આલ્યો છે. હવે કશ્યપ ઋષિની બે પત્નીઓ, કારણ એક દેવવૃત્તિને આ અરે દેવવૃત્તિને
દીતી
સરુચિને
રુચિ
હા દૈતી ને અદૈતી. હવે દૈતીના જે દેવો ને અદિતિના દાનવો, કારણ કે એમના વિચારો અશુભ હતા, એમના વિચારો શુદ્ધ નતા ભા. એટલે એમના પેલા કઈ કેગરી આ બધાય દાનવો, પિતા એક પણ માયો બેન, માયા બેન, માયાના વિચારો અલગ અલગ. અને અદિતિના અરે દૈતીના દેવો. તમે વિચાર કરો, વરુણ દેવ, અગ્નિદેવ, પવનદેવ, ઇન્દ્રદેવ, આવા દેવો પ્રગટ થયા. એ માને ધન્યવાદ કહેવાનો, પેલી માને ધિકાર. આવી માતાને ધિકાર કયો. અને હમણાં અમારે મહાપુરુષ જે હરિભાઈ બોલ્યા ભજન, સવારામ બાપુ શું બોલ્યા છે તમે વિચાર કરો સાહેબ, કે તીર્થ વ્રતમાં બહુ ફરે બેઠો બજરીના બેટે, બહાર વર્તી બહુ ફેલાણી પણ નજર ન રાખી નેઠે, જેની સુરતા સુઘડ ને સમેટે, જેની સુરતા સુઘડ સમેટે અને ઘટમાં હી સાહેબ. શું કે ખોયો અહીંયા ગોતે ને બા, આપણે ખોયો અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે, વેરી થઈ ભા ફરે વિરોધી જોઈને દાબે હેઠે, જેની સુરતા. તમે વિચાર કરો, જો સુરતા ઈશ્વરની પ્રાપ્તિ કરાવે, જો કદી સુરકા જો સમેટે તો હો બા, હરિના નામમાં જો કદી ઓમ વળી જાય ને, ઓમ હોય ને ઓમ વળી જાય ને, તો પરમાત્માનું મિલન કરાવે ને આવા સંતોના સાનિધ્યમાં આપણને બેહાડે ને સંતોના દર્શન કરાવે બા.
હરિઓમ હરિઓમ.
જ્યારે મહાપુરુષો શું કે છે બા, કે આજે જાગરણો કરે છે, ઉજાગરાને હો બા, જાગરણ ઉજાગરો કેને થાય બા?
મારે
કોકનો કદાચ અહિત કર્યું હોય ને બા, એને ઊંઘ ના આવે, એને ઉજાગરો કહેવાય. કોકનો અહિત કર્યો હોય ને, કોઈનાથી ઝઘડો કર્યો હોય, કદાચ કોકને વધારે માર્યો હોય કે વધારે પડતું બોલી ગયા હોય, તો એ કદી પહોંચી ન વળે કે તો બીજે પહોંચી વળે, તો પેલા આવે ખાખી કપડાવાળા તો બા ઊંઘ આવે ના આવે. એ કે આ જાગરણો મહાપુરુષો જય ઢેર ઢેર આ જંગમ તીર્થ સેવા સંતો છે ને, એ આ ઋષિઓનો આ બેઠા એ જ પેલા અઠ્યાસી હજાર ઋષિઓ મોલ્યા આર્યા આયા છે બાહો, બીજા નહીં બા. પણ આ તો કહેવત છે, ઘેર સમજાય ના બા. આરવી વળતું પોણી કરવું ને બાબા બહુ કઠણ છે. એટલે કંઈક સારું કાર્ય કરજો. ભજનમાં ભજન ફાવે તો બરોબર, ના ફાવે તો કંઈક દેવી દેવતાનું જે પૂજન કરતા હોય, જે માનતા હોય એ માનજો. નથી માનવાનું એમ નહીં બા, માનજો, કારણ કે એમાંથી કંઈક તમારો ઉદ્ધાર થશે બા. જેમ.